બીજી તરફ લોકસભા ચૂંટણીની તૈયારીઓ વચ્ચે જ્યાં વિપક્ષ કેન્દ્રની મોદી સરકાર પર પ્રહાર કરી રહ્યા છે, ભાજપે આ ચૂંટણીમાં 400 બેઠક જીતવાનો લક્ષ્યાંક રાખ્યો છે, જેને લઈને પાર્ટીની નજર દક્ષિણ રાજ્યના વોટ બેંક પર છે. આ વચ્ચે ચૂંટણી રણનીતિકાર પ્રશાંત કિશોરે દાવો કર્યો છે કે સત્તાધારી ભાજપને દક્ષિણ અને પૂર્વ ભારતમાં જબરદસ્ત ફાયદો થવાનો છે. આ વિસ્તારમાં ભાજપના વોટ બેંકમાં વધારો થશે. પ્રશાંત કિશોરે કહ્યું કે વિપક્ષની પાસે ભાજપના રથને રોકવા ઘણા અવસર હતા, પરંતુ તેમણે ખોટા નિર્ણયોના કારણે અવસરો ગુમાવી દીધા. ભાજપ તેલંગાણામાં અથવા તો પહેલી કે બીજી મોટી પાર્ટી બનીને ઉભરશે, જે એક મોટી વાત છે. ભાજપ ઓડિશામાં સૌથી વધુ બેઠક જીતશે. પશ્ચિમ બંગાળમાં ભાજપ નંબર 1 પાર્ટી બનવા જઈ રહી છે. તમિલનાડુમાં ભાજપના વોટ શેરમાં અંકમાં 2 અંકમાં પહોંચી શકે છે. પ્રશાંત કિશોરે કહ્યું કે તેલંગાણા, ઓડિશા, પશ્ચિમ બંગાળ, તમિલનાડુ, આંધ્રપ્રદેશ, બિહાર, કેરળને મિલાવીને લોકસભાની કુલ 204 બેઠકો છે, પરંતુ આ ભાજપ આ વિસ્તારોમાં 50 બેઠકો પણ નથી જીતી શક્યું. વર્ષ 2014ની લોકસભા ચૂંટણીમાં ભાજપને આ વિસ્તારમાં 29 બેઠકો મળી હતી, તો 2019માં 47 બેઠકો પર જીત મળી હતી. આ ચૂંટણીમાં ભાજપ 370 બેઠકો જીતે એવી સંભાવના નથી. ચૂંટણી માટે માત્ર એક લક્ષ્ય નક્કી કરાયું છે. આંધ્રપ્રદેશમાં લોકસભા ચૂંટણીની સાથે વિધાનસભા ચૂંટણી પણ થવાની છે, જેને લઈને પ્રશાંત કિશોરે કહ્યું કે જગનમોહન રેડ્ડી માટે વાપસી કરવી મુશ્કેલ હશે. તેમણે યુવાનોને નોકરી આપવા અથવા રાજ્યના રૂંધાયેલા વિકાસને વધારવા માટે કંઈ ન કર્યું. પ્રશાંત કિશોરે વર્ષ 2019માં જગનમોહન રેડ્ડી માટે કામ કર્યું હતું. તે સમયે તેમની વાયએસઆરસી પાર્ટીને તેલુગુ દેશમ પાર્ટીને હરાવી દીધા હતા, જે હવે ભાજપની સહયોગી છે. ભાજપ ગત કેટલાક વર્ષોથી દક્ષિણ અને પૂર્વ ભારતમાં ખુદનો વિસ્તાર કરી રહી છે. વડાપ્રધાન મોદી અને ગૃહમંત્રી અમિત શાહ સાથે પાર્ટીના દિગ્ગજ નેતા સતત આ રાજ્યોનો પ્રવાસ કરી રહ્યા છે. બીજી તરફ રાજ્યોમાં વિપક્ષનો કોઈ મોટો ચહેરો નજરે નથી આવ્યો. ગત 5 વર્ષમાં વડાપ્રધાન મોદીએ તમિલનાડુમાં rahul gandhi, સોનિયા ગાંધી અથવા વિપક્ષી નેતાઓની સરખામણીએ વધુ મુલાકાત લીધી છે.